તમે જે વિડીયોમાં Massey Ferguson 7250 જોઈ રહ્યા છો તે આમદભાઈને વેચવાનું છે. જે 7250 Massey Ferguson DI તમે વિડીયોમાં જોઈ શકો છો, તે ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. તો ખેડૂત ભાઈઓ, ચેનલ ઉપર નવા હોવ તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી મારો આવનાર વિડીયો તમને મળી જાય. અને કદાચ આ વિડીયો શેર કરી દેજો, જેથી કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તો ખેડૂત ભાઈને ટ્રેક્ટર મળી જાય. હવે આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો Massey Ferguson 7250 DI તમે વિડીયોમાં જોઈ શકો છો. પાવર પંચ, આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટરના gear hydraulic complete, engine powerful. હવે મેસી ફર્ગ્યુસનની વાત કરીએ, મોડલની વાત કરીએ તો મોડલ છે 2013નું. 7250 ડીઆઈનું મોડલ છે 2013. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં કંપની કલરમાં ટ્રેક્ટર છે. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,80,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવ્યો છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તે આમદભાઈ સાથે વાત કરી લે, રૂબરૂ સ્થળ પર જઈ કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો ચારે ચાર ટાયર 50%, 55% ટ્રેક્ટરના ટાયર છે, 50-55%. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર ભાણવડ, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળશે આમદભાઈ પાસે. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો આમદભાઈનો કોન્ટેક્ટ કરી લે. હું આમદભાઈનો નંબર વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તે આમદભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈએ છે, ટ્રેક્ટર ખૂબ સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે ફટાફટ આમદભાઈનો કોન્ટેક્ટ કરી લે, કારણ કે ટ્રેક્ટર વેચાતા વાર નહીં લાગે. ટ્રેક્ટરની કિંમત પણ રિઝનેબલ છે અને ટ્રેક્ટર ખૂબ સાચવેલું ટ્રેક્ટર છે, એટલે ટ્રેક્ટર વેચાતા વાર નહીં લાગે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આપણે લેવું હોય તે આમદભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ અને ટ્રેક્ટરને ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરને ખરીદી શકે છે.